વિભાગ 4, પરિવહન અને નાવીન્ય.
કૃતિનું નામ પર્વતીય વિસ્તારમાં થતા અકસ્માતોનું નિવારણ.
આપણે જોઈએ છીએ કે પર્વતીય વિસ્તાર એટલે કે હિલ સ્ટેશનમાં વળાંકવાળા રસ્તા, ઢાળવાળા રસ્તા હોય છે અને તે રસ્તા સાંકડા હોય છે. તેમાં અકસ્માતનો ભય ખૂબ જ વધી જાય છે. તે અકસ્માતનો ભય ન થાય તેના માટે આ મોડલ અમે કરીએ છીએ, રજૂ કરીએ છીએ.
કૃતિ તૈયાર કરવાનો હેતુ અકસ્માત નિવારી શકાય છે અને ટ્રાફિક સમસ્યા પણ નિવારી શકાય છે.
આ બાજુથી જો ગાડીથી આવશે તો આ લોકોને ખબર પડશે કે અહીંયાથી ગાડી આવે છે, એટલે તેઓ તેઓની ગાડી થોભશે અથવા સાઈડમાં ઊભી રાખશે.
વ્યવહારિક ઉપયોગિતા: જો આ વ્યવસ્થા જો મોટા મોટા હિલ સ્ટેશન અથવા પર્વતીય વિસ્તારમાં ગોઠવવામાં આવે તો ગાડીઓ ખીણમાં ન ખાબકે અને ગાડીઓમાં અકસ્માત ન સર્જાય અને વ્યક્તિઓનું મૃત્યુ ન થાય અને તેઓ ઈજાગ્રસ્ત ન થાય. અસ્તુ.